પ્રાઈમ સિટી સોસાયટીમાં ગણેશ મહોત્સવની ભક્તિભાવ સાથે ભવ્ય ઉજવણી. વિસનગર મહેસાણા રોડ પર આવેલી પ્રાઇમ સિટી સોસાયટીમાં ગણેશ ચતુર્થીના પવિત્ર પર્વ નિમિત્તે ગણેશ મહોત્સવનું ભક્તિભાવ અને ઉત્સાહ સાથે ભવ્ય આયોજન કરવામાં આવ્યું. તારીખ 27 ઓગસ્ટ 2025ના રોજ ગણપતિ દાદાની વિધિવત સ્થાપના સાથે આ ઉત્સવનો શુભારંભ સોસાયટીના પ્રમુખ જયંતિભાઈ પટેલ, મંત્રી ચંદ્રકાંતભાઈ ભાવસાર અને ખજાનચી જેક્શનભાઈ પટેલના નેતૃત્વ હેઠળ સૌ સોસાયટીના સભ્યોના સહકારથી આ મહોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો. ગણેશજીની સ્થાપના બાદ દરરોજ સવાર અને સાંજે ગણપતિ દાદાની આરતીનું આયોજન કરવામાં આવે છે, જેમાં સોસાયટીના સભ્યો ભક્તિભાવથી જોડાયા. આરતી બાદ પ્રસાદનું વિતરણ કરવામાં આવે છે. ઉદ્ઘાટનના દિવસે બપોરે સૌ માટે સામૂહિક ભોજનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સોસાયટીના ભાઈઓ, બહેનો અને બાળકોએ સાથે મળીને ભોજનનો આનંદ માણ્યો. સાંજે એક દિવસમાં ખાસ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં લગભગ 60 જેટલા સોસાયટીના સભ્યોએ ઉત્સાહભેર ભાગ લીધો. આ કાર્યક્રમમાં ભાગ લેનારા સૌને ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. રાત્રે નાસ્તાનું આયોજન પણ કરવામાં આવ્યું. રાત્રે રાસ ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં ભાઈઓ, બહેનો અને બાળકો સૌ સાથે હળીમળીને ગરબાનો આનંદ માણે છે. ચાલુ વરસાદમાં પણ ગરબાનો આનંદ માણ્યો હતો. આ ગણેશ મહોત્સવ દરમિયાન રોજે રોજ અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, જેમાં સોસાયટીના તમામ સભ્યો બાળકોથી લઈને વડીલો સુધી ઉમંગભેર જોડાય છે. આ ઉત્સવ નિમિત્તે સમગ્ર સોસાયટી એક પરિવારની જેમ એકત્ર થઈ ગણપતિ દાદાની ભક્તિ અને આનંદમાં લીન થઈ જાય છે. આ આયોજન સોસાયટીની એકતા અને સમર્પણ અને સાંસ્કૃતિક ઉત્સાહનું ઉજ્જવળ ઉદાહરણ છે. Bureau chief, MG live news, Chetan Patel, Mehsana.
આપનું નામ અને જે ગણેશ ઉત્સવ થઈ રહ્યો છે એ બાબતે આપ શું કહેશો?
મારું નામ છે મૌલિક ચંદ્રકાંતભાઈ ભાવસાર, ઘર નંબર 12, પ્રાઇમ સિટીમાં હું રહેવાસી છું. અને જે આ પ્રાઇમ સિટીમાં ગણપતિ મહોત્સવ અમે આ બીજા ટર્મમાં અમે જઈ રહ્યા છીએ કરવા માટે, એ બાબતે દરેક સભ્યોને મારે એટલું જ કહેવું છે કે ગણેશ સ્થાપના એક એવી વસ્તુ છે કે દરેક કોઈ બી પ્રોગ્રામ કરીએ તો એમાં પહેલું આપણું નામ આવે છે ગણપતિ દાદા. તો ગણેશજીને દરેક માણસો એવું નમ્ર વિનંતી કે આવે ગણેશ ચતુર્થી દરેક માણસો ઉજવે અને સોસાયટી, શહેરો, ગામમાં દરેકને આવો કામ કરવું જોઈએ.
સોસાયટીની અંદર ગણેશ ઉત્સવ સિવાય બીજા કોઈ કાર્યક્રમો થઈ રહ્યા છે?
હા, અમારી સોસાયટીમાં શરૂઆત એક જન્માષ્ટમીથી અમે કરીએ છીએ, પછી ગણપતિ દાદાનું પણ કામ ગણેશ મહોત્સવ ઉજવીએ છીએ, નવરાત્રિનો મહોત્સવ પણ ઉજવીએ છીએ, હોળિકા દહનનો પણ અમે મહોત્સવ ઉજવીએ છીએ અને આમ તેમ કોઈ નાના મોટા સાંસ્કૃતિક કાર્યક્રમો પણ અમે કરી રહ્યા છીએ.
આ કાર્યક્રમ દ્વારા સોસાયટીને તમે શું ઉદ્દેશ આપશો?
બસ સોસાયટીમાં એટલું જ કહેવું છે કે આવા એક કાર્યક્રમો કરવાથી દરેકનો એક પ્રેમ અને ભાવ લાગી રહ્યો છે અને આ જ કાર્યક્રમથી સોસાયટીમાં દરેકે એકબીજાના પરિચિત રહે અને સોસાયટીમાં આવો ઉત્સાહ અને ઉલ્લાસ રહેતો રહે.
શું નામ બેન?
પટેલ કામિનીબેન સુભાષ.
કઈ સોસાયટીમાં રહો છો આપ?
અમે પ્રાઇમ સિટીમાં રહીએ છીએ.
આજે જે ગણેશ ઉત્સવ થઈ રહ્યો છે એ બાબતે શું કહેશો આપ?
ખરેખર અમારી સોસાયટીમાં આ બીજો વર્ષ છે ગણેશ ઉત્સવનો અને અમને એટલી જ મજા આવે છે. એ 3 વર્ષ અમે ગણેશ ઉત્સવ લાવીએ છીએ ગણપતિ અને અમને એટલી જ ખૂબ મજા આવે છે કે ના પૂછો વાત, કે અમે રાહ જોઈને બેઠા હોઈએ છીએ કે ક્યારે ગણપતિ દાદા આવે. ખરેખર અમારે આ કાલે અમારે સાંસ્કૃતિક પ્રોગ્રામ હતો, વરસાદ આવતો હતો પણ અમે ગણેશજીને પ્રાર્થના કરી કે આટલાથી તમે રહી જાઓ, તો ખરેખર વરસાદ રહી ગયો. અને આજે પણ મેં પ્રાર્થના કરીને આવી કે ગરબા ચાલુ થતા થતા તમારે વરસાદ રહી જવો જોઈએ, તો આજે પણ રહી ગયો છે. અને અમારી સોસાયટીના પ્રાઇમ સિટીના ભાઈઓ તો એટલો સાથ આપે છે કે અમારે લેડીઝ માટે ક્યાંય બહાર જવું જ ના પડે. નવરાત્રિ હોય, કોઈ બી ઉત્સવ હોય, અમારે આગળ ઉત્સવ આવે તો અમે આગળ જન્માષ્ટમીનો એ પણ અમે ખૂબ સરસ ઉજવીએ છીએ.
આનાથી બાળકોને તમે શું સંદેશ આપશો?
બાળકોને આમાંથી અમે એમને પ્રોત્સાહન મળી રહે કે સાંસ્કૃતિક પ્રોગ્રામ કરી શકે, સ્ટેજ ઉપર એ ઊભા રહે તો આગળ પબ્લિક હોય તો એ બી ના શકે, ક્યાંય આગળ જવું હોય લેવલે તો પણ એ ખરેખર એમને પેલી પ્રોત્સાહન મળી રહે, એ બી ના શકે, એ માટે અમે આ રીતે પ્રોગ્રામ કરીએ છીએ.
59 મારો ઘર નંબર છે. અહીંયા પ્રાઇમ સિટીમાં ખજાનચીના હોદ્દા પર છું. અહીંયા ગણપતિ મહોત્સવ 3 દિવસનો ઉજવાઈ રહ્યો છે અમારા છેલ્લા 2 વર્ષથી. પહેલા દિવસે 27 તારીખે અમે ગણપતિ દાદાની સ્થાપના કરી. એ દરમિયાન વરઘોડું ને કાઢ્યું હતું. એના પછી સાંજે સમૂહ આરતી અને રાતે સાંસ્કૃતિક કાર્યક્રમ રાખ્યો હતો. બીજા દિવસે જે અમારો કાર્યક્રમ રહ્યો એમાં સમૂહ આરતી અને સાંજે રાસ ગરબાનો પ્રોગ્રામ રાખ્યો. ત્રીજા દિવસનો અમારો જે કાર્યક્રમ છે એમાં વિસર્જન ગણપતિ દાદાનું રાખેલ છે.
આજે જે ગણપતિ દાદાનો ઉત્સવ થઈ રહ્યો છે એ બાબતે પબ્લિકને તમે શું સંદેશો આપશો?
આ ગણપતિ દાદાનો ઉત્સવ દરેક સોસાયટીની અંદર થવો જ જોઈએ, કારણ કે આનાથી જે નાના બાળકો કે બીજા છોકરાઓ નાના જે છે એમને સાંસ્કૃતિક ધર્મ વિશેનો ખ્યાલ આવે. બીજું કે સોસાયટીમાં જે બધા સભ્યો છે એ હળીમળીને એકતા સાથે રહે એ બહુ અત્યારે હાલના યુગની અંદર બહુ જરૂરી છે.